તેમજ ઉપપ્રમુખ ગીરવાનસિ સર કમ પટેલ સહિત પ્રદેશ મહામંત્રી કિરણભાઈ મલેશિયા મંત્રીઓ સહમંત્રીઓ તેમજ મહિલા વિંગના પ્રદેશ પ્રમુખ સમીમબેન પટેલ સહિત મહિલા વિંગની બહેનો જોન ના હોદ્દેદારો તેમજ કરવામાં આવ્યો હતો પ્રદેશ અધ્યક્ષ સહિત પ્રદેશના આગેવાનો ઝોનના આગેવાનો જિલ્લા પ્રમુખોની મહેમાનોની ટીમ સહિત સમાજ શ્રેષ્ઠીઓનું સન્માન અને સ્વાગત કર્યા બાદ સામાજિક સંસ્થાઓની સિદ્ધિઓને બિરદાવી સેવા સંસ્થાઓના આગેવાનોનું સન્માન કર્યું હતું અને સામાજિક સંસ્થા સેવાઓને સેવાઓ ને બિરદાવી નાદ સાથે સન્માનિત કર્યા હતા શ્રી આકાશ મોદી RSPL કંપની પાનોલી મહેશ પટેલ પ્રજ્ઞા કેમિકલ્સ રાકેશભાઈ ભટ્ટ સેવા યજ્ઞ સમિતિ તેમજ માંગીલાલ રાવલ અને અતુલ મુલાણી ભૂખ્યાને ભોજન સંસ્થા નીતિનભાઈ માનેનું જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ રજનીશ સિંહની સંસ્થા જનસેવા એ જ પ્રભુ સેવા ટ્રસ્ટ અને દેક્ષર પટેલની સ્કિલ સેલ અવેરનેસ ફાઉન્ડેશન ને સ્વાગત અને સન્માન સ્મૃતિ ચિહ્ન આપીને કરવામાં આવ્યું હતું કાર્યક્રમના અંતે આભાર વિધિ જિલ્લા પ્રમુખ અતુલભાઈ મુલાણીએ કરી હતી અને છેલ્લે સહયોગી શ્રેષ્ઠીઓના આયોજનના ભોજન વ્યવસ્થામાં ભાગ લઈ અન્ન ભેળા એના મન ભેળા ને સાર્થક કરતો સંદેશ આપ્યો હતો નાગુભાઈ પત્રકાર એકતા પરિષદ આજે જિલ્લામાં જિલ્લા બીજી છે દરેક જિલ્લામાં કર્યા છે પણ ભરૂચમાં બીજી વખત અધિવેશન થઈ છે આ અધિવેશનમાં ભરૂચ જિલ્લાના તમામ તાલુકા અને શહેરના મોટાભાગના પત્રકારો હાજરી હતી પ્રદેશના હોદ્દેદારો ઝોનના હોદ્દેદારો જિલ્લાના પ્રમુખો અને જિલ્લાની ટીમો આ કાર્યક્રમમાં ભાગ લેવા ચારસો ચારસો કિલોમીટરથી આવી અને પત્રકારોને ચકિત કર્યા કે આ શું કહેવાય કે બધા મૂર્તિ અને સાચા અર્થમાં

અને ભરૂચ અભિનંદન આપીશ કે આજે ફેરી કાર્યક્રમ કરી અને ભરૂચના પ્રોત્સાહિત કરવા માટે જે શ્રેષ્ઠીઓ હાજર રહ્યા હતો એ અમારી સંસ્થા માટે ખૂબ ઉપયોગી થાય એની આશા સાથે આજના કાર્યક્રમની સફળતા યશ અતુલભાઈ મુલાણી અને એની આખી દરેક તાલુકાના પ્રમુખ અને જિલ્લાની ટીમના સાથીઓને થાય છે